તો ગુજરાતમાં લગ્ન વાંછુક યુવકો સાથે લગ્ન કર્યા બાદ રફુ ચક્કર થઈ જતી લૂંટેરી દુલ્હનોના કિસ્સા અવારનવાર સામે આવતા રહે છે. ત્યારે ગાંધીનગર જિલ્લામાં એક સાથે ત્રણ લગ્ન વાંછુક યુવક લૂંટેરી દુલ્હનના ગેંગનો ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. રૂપાલ અને રાંધેજાના ત્રણ યુવક પાસેથી લાખો રૂપિયા લઈને લગ્નના સાત ફેરા ફર્યા બાદ ત્રણેય દુલ્હન ફરાર થઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. ભોગ બનનાર ત્રણેય યુવકના લગ્ન કરાવનાર એક જ વ્યક્તિ હોવાનું અને ત્રણેય દુલ્હન વલસાડ જિલ્લાની રહેવાસી હોવાનું ખુલ્યું છે. પેથાપુર પોલીસ સ્ટેશનમાં ત્રણ luteridulhan સહિત પાંચ લોકો સામે ફરિયાદ નોંધાતા પોલીસે તમામની શોધખોળ હાથ ધરી છે. પોલીસે લોકોને આ પ્રકારની ગેંગથી સાવધાન રહેવા પણ અપીલ કરી છે. વાત કરવામાં આવે તો લૂંટેરી દુલ્હનના કિસ્સા અવારનવાર સામે આવતા હોય છે. ગુજરાતમાં લગ્ન વાંછુક યુવકો સાથે લગ્ન કર્યા બાદ રફુ ચક્કર થઈ જતી લૂંટેરી દુલ્હનોના કિસ્સા અવારનવાર સામે આવતા હોય છે. ત્યારે ગાંધીનગર જિલ્લામાં એક સાથે ત્રણ લગ્ન વાંછુક યુવક આ લૂંટેરી દુલ્હનની ગેંગનો ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. રૂપાલ અને રાંધેજાના ત્રણ યુવક પાસેથી લાખો રૂપિયા લઈને આ લગ્નના સાત ફેરા ફર્યા બાદ ત્રણેય દુલ્હન ફરાર થઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. ભોગ બનનાર ત્રણેય યુવકના લગ્ન કરાવનાર એક જ વ્યક્તિ હોવાનું અને ત્રણેય દુલ્હન વલસાડ જિલ્લાની રહેવાસી હોવાનું ખુલ્યું છે. ત્યારે પેથાપુર પોલીસ સ્ટેશનમાં ત્રણ luteridulhan સહિત પાંચ લોકો સામે ફરિયાદ નોંધાતા પોલીસે તમામની શોધખોળ હાથ ધરી છે.
તમામ ત્રણ છોકરીઓએ શૈલેષભાઈ પટેલના મીડિયેટરના માધ્યમથી આ ત્રણે ત્રણ એક ફરિયાદી અને બે સહાયકો સાથે ચીટિંગ કરેલી હોય તેમના અગેન્સ્ટમાં આઈપીસી ચારસો સો, ચારસો વીસ, એકસો વીસ વી મુજબ ગુનો દાખલ કરેલો છે. અને આપના મીડિયા કર્મીના માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી પણ હું જણાવવા માંગુ છું કે આ પ્રકારની છેતરપિંડી હાલમાં ચાલુ હોય, આ પ્રકારની લોભ લાલચથી જો કોઈ મીડિયેટર છોકરીને લગ્ન કરવાની લાલચથી આપનો સંપર્ક કરવામાં આવે તો તે બાબતે તકેદારી રાખવા પણ આપને એક રિક્વેસ્ટ છે.